જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જઈએ છીએ વડગોમ. આજે હરિભાનું ચા એન્ડ પાર્લર છે એના ઓપનિંગ માટે, અને આપણી સાથે છે, હાલ બંધ કરો, હાલ બંધ કરો, આપણી સાથે છે ચેતનભાઈ, વિષ્ણુજી અને નિર્મલસિંહ. બરોબર? તો આપણે હવે વડગોમ માટે નીકળવાના છીએ. ચેતનભાઈ ગાડી લઈને આવી ગયા, પેલી પડી હોમાં ગાડી, અને આગળ બે ગાડીઓ નીકળી જઈ છે, સફારી અને હેરિયર.
આગળ બે ગાડી રવાના થઈ ગઈ અમારી.
આપણે એસબી ટીમ નીકળી જઈએ અને આપણે પાછળ જઈએ જ છીએ. તો જોડે રહેજો બ્લોગમાં. આપણે જે ઠીકાણા ઉદ્ઘાટનને પબ્લિક કેટલી આવે છે અને કઈ રીતનું ઉદ્ઘાટન છે એ બધું અમે તમને બ્લોગમાં બતાવતા રહીશું. તો હવે વડગોમ જઈ અને પછી આપણે કેમેરો ચાલુ કરીએ. આપણે નીકળ્યા છીએ, પણ એક માહી એક એક મિત્રને ભેગો. અરે મને માતાજીની સમજ. એ ઓય
તો આનામાં બૂમ પડાઈને આયા.
વડગામ કોઈ હાજર નહીં.
વાપર તો ખરી, એ વાપર તો ખરી, તારા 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 અંદર ઈકણ જ આવતો હતો.
મજબૂત હતું ભાઈ એવું
મારા બ્લોગમાં તું ના આવી ના ચાલે.
હા, એક કદો બરોબર.
હું તારા વ્લોગમાં ના હોય બને જ નહીં ભાઈ.
હા ભાઈ, હમ હું નામ
આ ભાઈ ડીસાના હે ઓલરેડી એસવી એસપી એસપી કરીને ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવે ભાઈ, એડિટિંગમાં મજબૂત.
એવું એમ, બરોબર. અને આવો ભાઈ, મજામાં?
મજામાં.
તમે બ્લોગમાં આવી ગયા, કાલ જોઈ લેજો.
સારું.
ભાઈ અમારે કોઈ રીલ બનાવે બનાવી લેજો.
આ એચકે ઓફિસર માટે રોજ જોઈએ.
એવું, thank you thank you. તો મિત્રો આપણે પહોંચી જાય છીએ કાણોદર અને આપણે થોડુંક લેટ થયું એનું કારણ કે આ ચેતનભાઈને આ કેબલ નહોતો જ ગાડીમાં.
બપોરે બેન વીસ થઈએ ભાઈ.
બે વીસ થઈ બે વીસ થઈ ગઈ અને કેબલ નહોતો, કેબલ લેવા ઉભા રહ્યા હતા, ગેસ પુરાવા માટે ઉભા રહ્યા, એટલે થોડુંક થઈ ગયું લેટ. અને આપણે હવે પહોંચ્યા છીએ કાણોદર અને લગભગ એસબી વાળા તો પહોંચી ગયા છીએ, પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. અમારા અંદાજ પ્રમાણે, ફાઇનલ નહીં ગયા હતા, અંદાજ પ્રમાણે કહીએ તો.
હવે જઈએ તને ખબર. હા ના, ચાલુ થઈ ગયું હોય તો ટેન્શન લેવાની, આપણે બ્લોગમાં કોક તો બતાવીશું.
હા, તમે તો ટેન્શન લેતા નહીં, આજ બ્લોગ આપણે પૂરો કરવાનો થાય જ છે.
હા, એ ના આયા
બરાબર? આયા છીએ ને આયા છીએ.
છેવટે તમને પહાડે બતાવવા હે, પણ
હા હા, ડુંગરા બધા પાસે પણ આજ બ્લોગ પૂરો કરવો હશે.
ડુંગરા ઉપર શની રીલો બનાવી અને એ બતાવવું હે.
હા
બાકી આજ તમારે બ્લોગમાં જોડે રહેવાનું હે. બ્લોગમાં કમ્પ્લીટ જોડે રહેજો શેર દો ભાઈ, કોઈ જાતા નહીં.
હા, અને અને આ બાજુ નિર્મલસિંહ ને વિષ્ણુજી બેઠા અહીં. બોલો વિષ્ણુજી, ડુંગરા બાજુ.
બોલો બોલો, જઈએ હેડો.
હવે ઈએ ના હે.
તો આ બાજુ આવી ગયા છીએ કાણોદર.
નિર્મલજી, હા, મેમ જોઈએ તો
અને તો મિત્રો આપણે મેપ જોઈ નિર્મલસિંહ અને ચોકડા લઈને આયા, ખબર નહીં.
મેં નહીં યાર રસ્તો.
આ બાજુ આ બાજુ જોઈ લ્યો કે હવે રસ્તાનો એન્ડ થઈ ગયો હવે.
આ રસ્તો બંધ થઈ ગયો. એટલે આજે આપણે ભૂલા પડાવી હવે તો
પણ આજ આજ મને લાગે વડગોમ પોકું કાઢું છે.
આજ હે ને સ્ટોરી તૈયાર કરી રાખેલી હે ને.
હા, એવું જ લાગે યાર.
વડગોમમાં છે, મને લાગે વડગોમ પહોંચવાનું છે. આજે આપણે વડગોમનો બ્લોગ નહીં બને, પણ બીજો બ્લોગ બની જવાનો.
બ્લોગ તો ચાલુ છે.
આજના વ્લોગમાં ખાલી રસ્તામાં ફરી.
રસ્તાનો બ્લોગ બનાવવાનો.
શિખર નિર્મલ, આજનો બ્લોગ આપણે ગાડીમાં ગાડીમાં રહે. આપણે ચેલેન્જ રાખી દેવું, પાંચ કલાક ગાડીમાં રહેવાની.
હા, એવું
સિનેમેટિક, આજ પહેલી વાર મિત્રો સિનેમેટિક ઉતારું તો સપોર્ટ કરજો. સિનેમેટિક જો, ખાલી સિનેમેટિક નો સીન જોવો તમે તો.
આ
મિત્રો
આ
તો મિત્રો, ખતરનાક પ્રેન્ક થઈ ગયો હોય.
અંદાજી ગયા છે વડનગર.
અમારા જવાનું હતું વડનગર અને વડનગરની જગ્યાએ વડગોમ કૂટ્યું હોય. આવતા રહીએ વડગોમમાં. અને હાલ ભાવેશને ફોન કર્યો એટલે એને કીધું કે વડગોમ નહીં પણ વડનગર જવાનું હતું.
હા,
અને આયર્યા આયર્યા હવારા નાખી કે અમારે કે વડનગર જવાનું.
બહાર જાય.
અલા એ વડગામ જવાનું. હાલો હોય.
એટલે મેં પાર્લરે થી જ નતું કીધું, હું ચોખવટ કરો હજી.
મેં પૂછ્યું બે વાર, હું વડનગર કે વડગામ?
આ વાયાને કરી લે વડગોમ. ચેતનભાઈ જ કર્યું હોય. મેં કીધું એટલે મું કહ્યું કે કે વડગોમ વડગોમ.
એ વડગામ વડગામ કઈ વડનગર આવી.
તો તો વડનગર નગરની જગ્યાએ આવી જાય છે વડગોમે.
લાવો આપણે વિડીયો બનાવી દેવાનો. આપણા વિડીયો
અને હવે આગળ શું થાય? બરાબર, હાલ પછી કરો, પછી કરો.
ઠેઠ વડગામ છીએ,
બનાવી બનાવી બનાવી.
હાલ હું કહું ચોકણ હવે ચી બાજુ
હવે આપણે વડનગર
વડગામ.
હવે જવાનું છે વડનગર. વડગોમ આવી ગયા.
તેતાલીસ કિલોમીટર બતાવો હોય તેતાલીસ.
કેટલું? તેતાલીસ કિલોમીટર. ડીસા જઈએ ને પાટણથી એટલું છે, બરાબર.
હા
તો હવે જઈએ આપણે વડનગર. ચોકણ પ્રોગ્રામ છે નીકણ, બરાબર. તો જોડે રહેજો લોકો. પણ આજ વડનગર મેળવાનું નહીં,
હા, જવાનું
હા, બતાવવાનું.
જવાનું છે, ફાઇનલ છે.
પણ એટલી ઘણા જઈને પ્રોગ્રામ પટી જાય,
પણ હવે આપણે પૂછીએ,
તમને
રિટર્ન થઈ જાય.
ફોન કરીને પૂછીએ ઉપર એમને
તમને એરા લોકેશનમાં ફૂમતાડજી વતાબાની અમારી પૂરેપૂરી ઈચ્છા છે, પણ જો પણ જો હવે ફોન કરીએ, જો મને જતા જતા પ્રોગ્રામ પડી જાય પછી જવાનો કોઈ મતલબ નહીં.
બોલે કે ના બોલે.
પણ એમની જગ્યાએ અમે કોઈ પણ સારા લોકેશને જઈએ અને તમને વિડીયો બતાવી દેવું.
હા
તો કન્ટિન્યુ જોડે રહેજો વ્લોગમાં. હવે ચેતનભાઈના વિડીયોનો કટ લેવો છે અને અમે ફોન કરીને જાણકારી લઈ રહીએ કે એની કેટલી વાર છે, શું છે શું નહીં.
હા,
તો જોડે રહેજો વ્લોગમાં.
મગજેવડો માડળો ને મગજેવડો માડળો ને તલા જેવડું દેવ, મગજેવડો માડળો ને તલા જેવડું દેવ, મને મારી પૂર્વાસદી ભજવાની ટેવ. કાયાનું સે કોળિયું ને દલનો દીવો, કાયાનું છે કોળિયું ને દલનો દીવો. મારા ઘરે પૂર્વા ભાઈનો અખંડ છે દીવો. રુદિયા રાજીના રે ઘરે પૂર્વા ભાઈની મેં, રુદિયા રાજીના રે ઘરે પૂર્વા ભાઈની મેં. મગજવડો માડળો ને તલ જેવડું દેવ, મગજવડો માડળો ને તલ જેવડું દેવ. મારે મારી પૂર્વા સદી ભજવાની ટેવ. એ મારે મારી પૂર્વા સદી ભજવાની ટેવ. ઓ હાવરે હો નાનો અવસર યાદ રહ્યો, ફૂલ રે પસેડો માને ઓગણે રે પાથર્યો. હો દેશ રે પરદેશના જાગરિયા તેડાવજો, માતા રે પૂર્વા ફૈના હાલરિયા ગવરાવજો.
આ તો આટલા તો પેલા તો આટલા જણા વચ્ચે આ કાકાએ મને પાઘડી આલી, એનો ખૂબ ખૂબ આભાર. કારણ કે હવે જમાનો સ્માર્ટ થવા માંડ્યો છે, એટલે આપણે બધા પેન્ટ શર્ટ વાળા આવી ગયા, એટલે આવા વડીલો અમુક ટાઈમે જોવા મળે છે. આપણે જે પચાસ સાઠ વર્ષના ઉંમરના હોય, ખરેખર.
આપણે ઉંમરલાયક થાય ને તારી પાઘડી અડવાની મળી એમ. અને આજે ગુરુ પૂનમનો દિવસ છે. ખરેખર તો અમારે પૂર્વાભાઈ સતી માતાની જય બોલાવીશું, બે હાથ ઊંચા કરી બોલીએ પૂર્વાભાઈ સતી માત કી, બોલીએ હર્ષિત ભવાની માત કી. કોણ છે આ ખબર છે?
અરે
મારા એમ નહીં, મારા વડનગરના વિફરેલા વાઘ.
આવી વાત સાચી. વડનગરના વિફરેલા વાઘ નહીં લ્યા, વડનગરના બંકા કહેવાય, બંકા.
હવે આપણે ઓયકણ હરીબાને ચાનું ઓપનિંગ થઈ ગયું છે, તે સ્પીકરમાં મજા નહીં આવતી યાર.
એટલે થોડોક અવાજ વધારો ભાઈ. હા, બટન તમારો હોય એટલે મેળી નાખો.
તાણી એમ નહીં, પછી તમને એવું થાય કે વાઘુબા વિડીયો ઘણું બોલે છે ને ઓયકણ બોલી કહેતા નહીં, પણ બોલે ઘણું, અવાજ નહીં નીકળતો ખાલી.
એ એ અમે તારે ગળું બેસી ગયેલું છે, તને કહું હું. હા,
જાવ ને કે હમણાં થાપ આવ્યો હમણાં.
એટલે ખબર
હવે તો કણ હેડે વિમાન એરપોર્ટ છે ઓયકણ તો એરપોર્ટ. હવે જો પહેલા તો તમામ મારા પધારેલા ચાહકોનું અમારી એસપી હિન્દુસ્તાની ટીમ હાર્દિક સ્વાગત કરે છે. અને આપણે જોગમાયા ટાઈગર અબાસણા એમનું પણ અમારી એસપી હિન્દુસ્તાની ટીમ દિલથી સ્વાગત કરે છે. ખરેખર રાકેશજી ને પેલા ભોણો અને પેલા શું કહેવાય, ના ના આપણે ખેમજી ખેમજી ખરેખર
હે હે
ખેમજી રહ્યા ને એ પાછા આપણા ભેગા આવે તો માર ગાધા મરી ગયો એવા હો તમને કહું.
એ હવે ખેમજીની મેટ્રો તને ખબર નહીં લ્યા? ખબર છે તને? એમનું તું નામ ના લે યાર, તને કહું હું.
તે મેટરો જોવી હોય ને તો મોમા ભણાની ઓવે કેવું જેમ કાકો ભત્રીજો છે ને એમ મોમો ભણો છે ઈ રહ્યા.
હા,
ઓવે ગમે એવાના કાંડ કરી નાખી.
એ વાત સાચી.
ઓવે અને એમાં ચૂંટણી હોય ને ચૂંટણી તો વાતો એની અલગ હોય પાછી હો. ઓવે હવે એ હરી
હા, તમારા કાકો કહેતા આવો કે હે હરિમાના કાકો હું કહેતા? એમ નહીં યાર, વડીલોની એક જ રાય અને પીઓ હરીફાની જાય, આવું કહેતા.
અને બીજું કહેતા હરીબા હું કી ખબર છે?
શું કહેતા? હે,
બેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
એ નહીં, ટેસ્ટમાં બે એક જ પરચી હરીફાની ચા.
એટલે હરીભાઈ ઉભા તો યાર
બાઈક લાવ, પેલી વખત બાઈક પડ્યું છે, ઘેર જતા રહો.
એમ નહીં, કાઢ્યો ખરેખર મને ચી વખત આ બધું કરી નાખ્યું ને અમને ખબર નહીં, પણ આ બધું તમારા સપોર્ટથી થયું છે હો, નકે અમે તો સપોર્ટ કરે એમ હતા નહીં. ફૂમતાઈ બે
આપણે તો યાર અમારો તો ગામમાં નિયમ છે કે કોઈ આગળ ના જાવ તો અમે બે જણા છે ને પથારી ફેરવી નાખો. હા, પણ હેડતું નહીં ખરેખર ગામમાં કોઈ, કારણ કે છે ને કોક ને કોક વાતમાં મફુજી અમારે છે ને આડા આવીને પડી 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 અને એને સમાધાન કરાવી નાખી.
ખાલી એમ નહીં ફૂમતાઈ, ખાલી આપણા ગામમાં મફુજી ભરતજી ના હોય તો તો ખરેખર ગોમની ગોમની તો પથારી, આ ગોમની તો આખું વિકાસ થઈ જાય એમ.
તો તો પછી વાત જ બધી અલગ હતી.
એ અલ્યા પથારી ફેરવવા નહીં આયા હોય કણ, આપણે ઓપનિંગમાં આયા છે. હારી વાતો કરો હોય કણ તાણી.
ઓપનિંગ એટલે
અલ્યા મારી ચાનું ઓપનિંગ છે હોય કણ વડનગરમાં. આ વિક્રમભાઈ નહીં, ઈ એજન્સી આલી છે મેં
બરોબર વિક્રમભાઈ.
તો તાણી. અલ્યા ભૂંડા આગળ તમને વાત નથી કરી મેં?
તો તો પેલી કાપડ નહીં બોલપટ્ટી.
અલ્યા રિબિન કહેવાય, રિબિન.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. અભી એક થાપ મિલે નહીં તો દો તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય. એમ નહીં, સાચું બોલજો. અરે અમન કહે છે કે ઓય ચાનું ઓપનિંગ કરવાનું છે, અમે પાટણથી ચા લેવા આવશે હોય તો ચા લેવા આવશે,
એ તો બધા આવશે, બધા ઉપર વિશ્વાસ છે. ઓવે
નકે અમે ફૂમતાઈ બે તો ખબર છે ને સવારે અમારે ચા નહીં જોતી.
અલ્યા એ બધો હોય, એ બધી વાતો હોય ના કરવાની હોય તાણી.
ખરાબ ખરાબ લાગે હો ભાઈ.
કાર્યક્રમ તો જોવો તમે યાર, તો તાણ પીવાની વાતો સત્ય મંડી પડો છો.
હવે જુઓ, તમે બધા આ દિવસ સુધી વીડિયો તો સપોર્ટ કર્યો જ છે અને મને વિશ્વાસ છે કે હરીબાનું આ હરીબા ચાનું પડીકું લઈને નીકળ્યા છે એમાં તમે સપોર્ટ કરશો, બરોબર? વહેલા વહેલા આપણે પેલું કહેતો હતો ને યાર, ભૂલી ગયો. ઓય ઓય ઓગણામાં બેઠા હોય ઉંમર લાયક આપણા માં અને બા, ઈ એને પાહો હરીબાની ચા.
સાચું
હરીફાની ચા તો અમે હેડવાની જ છે, પણ ઈ અને જો સપોર્ટ કરવાના છે બરાબર, પણ ઈ અડધો મીટર બનાવીને પછી તમે એમ કહો ને હોય એને કે સપોર્ટ કરજો મને, તો હલકે મારશી લે, સપોર્ટ નહીં કરે તમને કહું હું. હા,
શું કીધું એને?
હરખું આપણો હરખું, મને ખબર નહીં પડી.
દારૂનો દારૂનો અડ્ડો બનાવીને તમે ઓયના માંગશો ને સપોર્ટ તો એને સપોર્ટ નહીં કરી એમ.
એમ તો મારા વચ્ચે ભાઈ ફોન નંબર ઉપર ફોન કરજો, વાઘુબા જોઈએ સબ કહેવું શું કહેવું?
ઓવે તારી પછી
હા, ના, એ તો આપણે એ ધંધો તો કરવાનો નહીં. આપણે પીવા છે ને એટલું ઘણું છે. મારે છે ખાલી બાર જ ઇજ્જત છે, ગોમાં તો કોઈ નહીં.
એ એવું બધું વેકન ના કહેવાય મૂર્ખા, એવું બધું ના કહેવાય વેકન.
અને આ
હમ
હવે પેલા પાછા રાકેશજી બેઠા છે ને,
તાણી પછી એને કઈ જાય છે વિડીયોમાં, તાણી પછી વાતો કઈ જાય એમ.
ઓવે એ વાતે હાચી.
હમ તાણી
શું કહેતા હતા કહો હેલો? હે
એટલે હરી આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાધું ખાધું.
હા,
ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકો છે ને હાલે જીવતો ચાલતો વાઘ જ છે, તમને કહું છું.
અલ્યા ભાઈ, કના બાની તાકાત છે તમને ધમકી આલે કહેજો?
એટલે
હે, કોઈનામાં તાકાત છે તમને ધમકી આલવાની?
તાકાતની વાત નહીં, પણ તમારી ઓછો આખી કોક અલગ કીધી. એટલે હોભળો, પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને મિલ્યા છે ને, શેના માટે મિલ્યા છે તમને ખબર હશે.
શા માટે? બારમા માટે.
અડધી રાતે આ બંકા ઉપર કેસ થાય ને તો લે હવાર ના પડવા દે, બંકો બહાર હોય કીધો, તમને કહું હું.
અરે ડાબડી મોટું જાણવા તને ગમો રખડતું હશે અને કેસની પથારી ફેરવે છે. કને તે માર્યો કે હા, કના હાથ પગ ભાજી નાખ્યા, કનું માથું ફોડી નાખ્યું? હે,
એ તો બધું હોય, ખાલી બોલવાનું હોય લ્યા.
અલ્યા બધી બકાવાની વાતો છે, કશું કોઈ વળતું નહીં હોય એનાથી. બીવાઈ પર છે.
એટલે કેમ આ પેલા નહીં મારેલો, મેં ઓકા મોટા નહીં મારેલો, પેલા નહીં મારેલો.
એટલે તમને બકાવે છે, તમે એને બકાવો છો.
ક્યાં તે મને માર્યો?
આપણી વાત નહીં, આપણી વાત નહીં. એમ તો
બાકી વાઘ હતા, વાઘ છીએ અને વાઘ જિંદગી રહેવાના.
એમ તો પછી આ બંકો હાથોનો છૂટો છે. હા, અને ગમે એવા ભમાયા વગર રહેતો નહીં લ્યા, તને કહું હું.
ખરેખર આર્યો હાથાનો છૂટો છે ને, એક દાડો આના હાથ છૂટા કરી નાખ્યો હું કભા હોય ઓવે.
એવું એમ?
હા,
એ તો કશો વાંધો નહીં, તને છે ને ગોઠે ખવડાવે હું મોની રાખું. હા,
આપણા એ તો મને જે કીધું બરોબર કીધું છે. હું એકલો નહીં હોય પણ આપણે રાકેશજી ભાઈબંધ મારે. મને એક દાડો એમ ગમજો તો તને પીવા લઈ ગયા હતા અડ્ડે.
એ એના દારૂ નહીં.
એટલે એરિયા નહીં પીતા, મને પાઈ તું પચાસ રૂપિયાનું. આમ પછી યાર હું પડી ગયો હતો ને એટલે લેવા નતા રહ્યા.
એવું એ તો અમે તાની છે ને દારૂ તો કોઈ લેવા ના રહ્યું.
એટલે હંતાઈ જાય શું યાર? જો સામ એમાં કેવું હતું ખબર? હું કઈ હું હું એના ઘેર મહેમાન ગતિ ગયો હતો અને હું કીધું આપણે તો ભાઈ પીવા દો હે, એટલે મને કે હેડો હું પીવા લઈ જાઉં. ભાઈ આપણે પી જાય એટલે આપણે રોડ પર પડી જાય, ભાઈ લેવાના. એટલે હું રાતના બાર વાગે ઉઠ્યો એટલે હું તો આરું દાડો હતો ને આ તો અંધારું કેમ થઈ ગયું? આવું આવું કરતા.
અને હેલો, અરે તો બજારમાં બધી કરી કઈ નાખી છે, તમને ખબર છે? ચા બૂમ પડાવે છે.
જોયું?
હા, મારે વહેલા ઉઠી અને મહેમાનને ચા ના લી હોય તેનું મોઢું જેવું થઈ જાય, કરી જેવું.
કડી જેવું થઈ જાય.
અને હરીની ચા લે તો જેવું બોલવા માંડા, હરી હરી.
હા, હરી હરી, એ વાત સાચી હો. એવું હરીબા કાકો કહેતા, વહેલા વહેલા મરવા પડ્યા હતા ને તારી હરી હરી એમ કરતા.
છેલ્લા દાડા તો બોલશે ચા પીને હરી.
હા, એ વાત સાચી. નકે આજો ને, અરે તો પાપડ જેવું મોઢું કરે વહેલા ચા ના હોય તો.
અરે ફૂમતાજીની તો વાત થાય નહીં, વાત ના થાય.
તાણી આપણે બધા કેસો પેન્ટિંગમાં પડ્યા છે.
ભેગું પીધું તું ને, જે ધારા ભેગું પીધું તું ને એ ધારા નક્કી જ નતું કોણ જમ પડી તું.
એક જ વાત નક્કી રાખવાની કે તમે જેટલું પીધું નહીં ને એટલું હું ઢોળીને બેઠો છું, તમને કહી દઉં. સમજ્યા? તાણી પછી.
રાકેશજીનો અને તેમની જોગમાયા ટાઈગર અબાસણા ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર. ખરેખર જોરદાર. રાકેશજીને એક વાત ખાસ કે બોલવાનું ચાલુ કરે એટલે પટી ગયું, કોઈનો નંબર આવે નહીં.
હવે આપણે ઓપનિંગ કર્યા પહેલા ખાલી એક જ વાત કહેવાની બાકી છે. બધા ઉતાવળું બોલજો હો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય. બોલો પુલબાભાઈ સતી માત કી.